હરિઓમ. નારદજી મહારાજ વર્ણન કરે છે, કદાચિદટમાનાસા બ્રહ્મલોકાન મહીગતમ વવ્રે બૃહદવ્રતમ માતું જાનતી કામ મોહિતા. નારદજી કહે છે કે હું જ્યારે બ્રહ્મલોકથી પૃથ્વીલોક બાજુ આવ્યો ત્યારે અત્યંત કામથી વ્યાકુળ, કામથી વ્યાકુળ વ્યક્તિ જ્યારે અત્યંત કામાતુર બને છે ત્યારે એ કશું એને ભાન હોતું નથી. હવે કામાતુર એટલે એની સિવાય બીજું પણ વાસનાને આતુર. એક કુલીનનો દીકરો હતો, પિતા સુપર ક્લાસનો ઓફિસર અને વળે કુલીન જાતિના હતા, જાતિથી પણ કુલીન હતા. હવે દીકરાને બીડીની લત લાગી ગઈ. એ કામાતુરતાની વાત થાય છે કે જે ઇન્દ્રિયની અંદર જેની આસક્તિ હોય ને એની પ્રાપ્તિ માટે એ બધી જ વસ્તુનો ત્યાગ કરવા તૈયાર થઈ જાય. ત્યારે પિતાને ખબર પડે એટલે ધમકાયો, એટલે મારી ઇજ્જતનું બે બદનામી મત કર. તો પાછો કે નહીં પીવું, પણ ચોરીથી પીવા મળે, ચોરીથી પીવા મળે ને એમાં થઈ ગયો દીકરાને ફ્રેક્ચર. હવે ફ્રેક્ચરની અંદર બીડી મળે કે પાછું પ્રાઇવેટ હોસ્પિટલ, ત્યાં તો બીડી પીવાય નહીં. આ સ્થિતિની અંદર હવે વ્યાકુળ છે, બીડી બીડી રાત દિવસ એની અંદર બીડીની ધૂન લાગે છે. એ પણ સિગરેટ નથી, પાંદડાવાળી. ક્યારેક મોકો મળે તો સિગરેટ પણ પી લીધો. ત્યારે કોઈ બીડી પીધેલા વ્યક્તિ અને સાધારણ વ્યક્તિ કોઈ ચોકીદાર જેવાની અડધી બીડી પીધેલી પડી હતી અને આની હિંમત કરી, પ્લાસ્ટર લાગેલું છે પગે, ચાલી શકાતું નથી. ધીમે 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 એ નીચે ઉતરે છે અને ઘસડાતા ઘસડાતા એ બીડીને પેલી અડધી બીડી પીધેલી હોય ને બૂટકું કહેવાય, એ ઠૂંઠો લઈને જ્યારે સળગાયો ને એનો ધુમાડો આવ્યો તો નર્સે જોયો, અરે રામ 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 રામ. પછી એને જે કસ લીધા, કસ લીધા પાછો બેને કીધું કે ભાઈ હું તને સહાયતા કરું, હું જોઈ ગઈ છે, કોઈ નહીં કહું, ચલ પેલા પલંગ સુધી તને મોકલાવું. એટલે જે વિષયનો જે આસક્ત વ્યક્તિ હોય છે, હવે બીડીની દુર્ગંધી એટલી આવે કે પીનાર વ્યક્તિ દૂર પીતો હોય તો એના ધુમાડે દુર્ગંધ આવે અને પીને આવ્યો હોય અને સામે બેઠીને વાત કરે તો પણ એના શ્વાસમાં દુર્ગંધી આવતી હોય. એ જ પ્રમાણે દારૂ પણ એવો છે.
દારૂ પીનાર વ્યક્તિ દારૂ પીધો હોય તો પાંચ થી સાત ફૂટ દૂર દુર્ગંધી આવતી હોય છે. તો એ વસ્તુમાં દુર્ગંધી કેટલી છે? પાછું કીધું કે ભાઈ મીઠો હશે, કદાચ કોલ્ડ ડ્રિંક્સ પીવો, આપણે ફેન્ટા, માઝા, ઘણી પ્રકારના કોલ્ડ ડ્રિંક્સ છે. એટલે ઠંડા પીણાની અંદર મીઠાશ હશે એવું એમ મીઠાશ તારે પીનારે કીધું કે મીઠાશ બિલકુલ નથી. પીતી વખતે પણ ગળાની અંદર તીખાશ ને ખર્રાટી પડે છે. અને જે દારૂની પાછળ ઘણા ધનવાનોએ પોતાના ધનની બરબાદી કરી અને જીવનની બરબાદી કરી, એ સમયથી વહેલા જતા રહ્યા. જો કે નામ આપનું ઠીક નથી. એકવાર લેખ આવ્યો હતો અને અંગ્રેજના જમાનાની અંદર આ એક રાજકુમારી એવી રીતે એને કે લવ પ્રેમ લગ્ન કર્યા હતા. પ્રેમ લગ્ન કર્યા એની સાથે મારો વિરોધ નથી. પિતાની કીર્તિ ઘણી હતી અને પિતાએ એને યોગ્ય જગ્યાએ સંબંધ પોતાના પોતાના જ્ઞાતિના ગ્રુપની અંદર એક રાજા સાથે સંબંધ જોડ્યો કે આપણો પ્રેમ વધશે, શક્તિ વધશે અને આપણા સામ્રાજ્ય મજબૂત બનશે. હવે દીકરીએ એક રાજકુમાર જોયો હતો. આ રાજકુમાર એમાં મન બેસી ગયો સ્વયંવર, એનો અધિકાર તો હતો, એ ભલે એને વરે. ત્યારે રાજાએ સંબંધ જોડ્યો એટલે બીજા જેની સાથે સંબંધ જોડ્યો તો રાજાને પત્ર લખી દીધો દીકરીએ કે રાજા આવશે તો મારી લાશ મળશે. રાજા સમજી ગયો કે આપણે તો સામેથી બધી માગા આવે છે આટલા, વળે પાછા આ આના એની ઈચ્છા નથી તો આપણે આને સ્વીકાર કરવાની જરૂર શું? રાજાએ કીધું કે કેન્સલ કરી દીધું કે મારે આ રાખવો નથી અને તમારી દીકરીને આ પસંદ પણ નથી. ત્યારે રાજાએ કીધું કે બેટી, અમારી બધાની ઈચ્છાઓ પર પાણી ફેરવે છે તો પછી તારે તારી રીતે જીવવું પડશે. રાજા ધાર્મિક સ્વભાવના હતા કે સ્વતંત્ર કરતા તારા સ્વતંત્ર જીવન પર તારો અધિકાર છે, પણ તું અમારી ઈચ્છા ઉપર પાણી ફેરવા તો તારે તારી રીતે જીવવાનું રહેશે, પછી અમારે સંબંધ નહીં રહે. દીકરી એ વખતે બોલીને કર્યું પણ એવું. દીકરી ઇંગ્લેન્ડ ગઈ અને દીકરીનો પ્રેમી જ્યારે વેશ બદલીને ઇંગ્લેન્ડ જાય છે ત્યાંથી લગ્ન કર્યા. લગ્ન કરીને બંગાળની અંદર કુંજ બિહારની અંદર આ યુવરાજ હતો. પછી યુવરાજ પદ પણ એને રાજા પદ જલ્દી મળ્યો, કારણ કે એમને ત્રણ ચાર પેઢીથી પીવાતો હતો. પિતાજી પણ પૂરું જીવન જીવી શક્યા નહીં, એ જતા રહ્યા, મોટા ભાઈ જતા રહ્યા, આ બધા દારૂમાં. એટલે પોતે રાજા બન્યો. અને રાજા બન્યા પછી એ રાજકુમારને પાંચ બાળકો થયા અને ત્રીસ વર્ષની ઉંમરની અંદર રાજપાટ છોડી સીધા ઉપર. દારૂ દિલ્હી આગરો ને દારૂ એ જેસલમેર. અહીંયા હું એમ પૂછું કે કામ વાસના ની સાથે બધા વિષયોની પ્રબળ વાસના હોય છે, એ વાસનાના આધીન વ્યક્તિ એનાથી છોડી શકતો નથી. અને એક તો અમારા ખૂબ જ પ્રેમી ગૃહસ્થ હતા અને યોગી હતા, ગૃહસ્થ હતા અને યોગી હતા રામજીભાઈ પટેલ લક્ષ્મીપુરાના. ગુરુજીની પરિચયનો નાનપણ થયા હતા, ગરીબમાંથી ધનવાન બન્યા. બંને દીકરા અત્યારે સારા છે. એક એન્જિનિયર હતા અને એન્જિનિયર અત્યારે નવી આયુર્વેદની ફેક્ટરી બનાવે છે અને બીજા દીકરા ડોક્ટર છે, રોજ વિસનગર જાય છે, સમૃદ્ધ. હવે એની અંદર એક નાનો ગુટકો કે આ તો સારું કહેવાય કે મોઢામાં સુગંધી આવે. હવે આ ગુટકા વિશે પણ કોઈ કહેનાર ન મળ્યો. ઉપર ફોટા આવતા કે કશું નતા, કશું નતા, થવું હતા, કિસ્મત હતા, કિસ્મત હતા થાય ને એમાં દેખ્યું કેન્સર, જડબું કાઢ્યું. જડબું કાઢ્યા પછી એક વખત બચી ગયા, બીજી વખત ઉપર જતા રહ્યા. બાસઠ વર્ષની ઉંમરે માથાના તમામ વાળ કાળા હતા. આવી યોગ સાધના સંન્યાસીઓમાં કોઈ કોઈ કરે, હવે ગૃહસ્થ કરી દે. વળી ગુરુ ભક્ત જ્યારે પણ કામ પડે એટલે ઘરનું કામ છોડીને ગુરુનું કામ પેલું. એટલે આ એક વાસના, કામ વાસનાની સાથે લક્ષ્યાર્થે બધા વિષયની વાસના લોકો છો. આદત છોડવી એટલી સહેલી નથી હોતી. હવે પરે નારદજી કહે છે કે મને મળ્યા પછી મને કહે છે, મયી સરવ્ય વિપુલ મદચ્છાપમ સુદુસ્સહમ સ્થાતુમર્હતિ નેકત્ર મધ્યાચા વિમુખો મુને. હે મુનિ મહારાજ, મેં હું કન્યાકુમારી, તું હે બાલ બ્રહ્મચારી, કે મારી સાથે લગ્ન કરો. એને કીધું કે તમારે પહેલા વિચાર કરવો જોઈએ, મારો વેશ જોઈને હું બાળ બ્રહ્મચારી છું, બ્રહ્મચારીને લગ્ન કરાય નહીં, તો નહીં કરો તો હું તમને શ્રાપ આપું છું. કારણ કે ધ્યાય તે વિષયાન પુંસા સંગાત સુખ જાય તે, વિષયનું ધ્યાન કરવાથી એની આસક્તિ ઉત્પન્ન થાય. સંગા સંજાય તે કામો, પછી એને પ્રાપ્ત કરવાની ઈચ્છા થાય, પ્રાપ્ત કરવાની ઈચ્છા થાય ને એમાં જ્યારે કોઈ અવરોધ કરે તો ક્રોધ પણ પેદા થાય. સંજાત સંજાય તે કામો, કામાત ક્રોધો બી જાય. તો નાનું છોકરું હોય અને એની ઈચ્છા વિરોધ કરે, રમકડું કે બીજું કોઈ વસ્તુ તમે લ્યો તો એકદમ એટલું બધું ચીસ વાળે અને ખીજાઈ જાય કે આમે મમ્મી હોય કે પપ્પા હોય તો પણ ક્રોધાયમાન થાય. પણ હા, એટલું છે કે નાના છોકરો ક્રોધાયમાન થઈને વેર રાખતું નથી, પછી મનાઈ પણ જાય.
એમને કીધું કે તમે મારી ઈચ્છા પૂરી નથી કરતા, તો જો તમે કોઈ જગ્યાએ સ્થાયી સ્થાયી નહીં રહો. તો નારદજી મહારાજે સ્વીકાર કર્યો કે દેવી, રમતા જોગી ને વહેતા પાણી, આવા આનંદમય જીવન મળે કે આ તો મારા માટે આશીર્વાદ થઈ ગયો. મારા માટે હું એને આશીર્વાદ માનું છું અને છતાં તમને આશીર્વાદ આપું છું કે તમારી મનોકામના પૂર્ણ થો. અહીંયા આ પૃથ્વીની અંદર કોઈ હું એક જન્મ એવું તો છે નહીં, કઈ છે. અને અખંડ સૌભાગ્યવતીને આવો કોઈ દોષ આવતો નથી. આજે દીકરીઓની કમી પડી ગઈ ત્યારે એક બિચારો ગરીબ ઘરનો બનાસકાંઠાનો સૈનિક આસામમાં ગયા પછી કીધું કે મારે આજીવન કુંવારા રહેવું. હવે ભાઈ મારે મારા ગોળમાં તો મળી શકે એમ નથી, ગુજરાતમાં પણ મળી શકે નહીં, કારણ કે હવે પેલા છોકરીઓ વાળા પૂછવા જતા કે ભાઈ મારી દીકરી જોવા આવો, ત્યારે પેલા છોકરા કહે છે કે ટાઈમ મળશે તો જોશું. હવે છોકરા વાળા બધા જોઈ છે કે ભાઈ મારો દીકરો જોવા ક્યારે આવે, તો છોકરી કહે છે કે હમણાં નહીં. હવે ઉલટું થઈ ગયું. આને બિચારે વિચાર કર્યો કે એમ કરો કે આપણે હવે ભાઈ લગ્ન તો ગમે એ કરી દઈએ, અને અખંડ સૌભાગ્યવતી લગ્ન કર્યા. અખંડ સૌભાગ્યવતીનો ઇતિહાસ બતાવું છું. હવે આ દેખામાં રૂપાળી હતી, પણ પાછી આસામી સાઈડની હતી, જન્મથી માંસ મછલી તમને ખાધેલો, અને પેલા બીએસએફમાં હતો. એટલે કીધું કે જો તમારે ગુજરાતમાં આવ્યું ત્યારે નહીં ખૂબ. અને આમાંથી પેલો ફૌજી લડાઈમાં શહીદ થાય છે. છોકરું હતું નહીં, છોકરું હતું ને, જ્યારે મિલિટરીમાં કોઈ મરી જાય, કોન્સ્ટેબલ હોય કે ઓફિસર હોય, મરી જાય એટલે એને શાહી સલામી આપવામાં આવે છે. લગભગ સો દોઢસો કે બસો બધા જવાનો ઉપર કલંગીવાળી ટોપી અને ત્રણ વખત ફાયરિંગ, ખૂબ સન્માન. એટલે પ્લેનની અંદર આની લાશ લી અને ગામમાં આવ્યો. એકદમ ગરીબ પરિવાર હતો. માએ કીધું કે મારા દીકરાનું મોઢું તો જોવું મર્યા પછી. હવે અખંડ સૌભાગ્યવતી પતિની લાશ લઈને ત્યાં આવી છે. આયા પછી એના સંસ્કાર કર્યા છે. બાર દિવસ પણ ઘેર રહી નથી. તીસરે દિવસે સીધી જ ગઈ બીએસએફમાં કે આ લોકોના ભેગું મારે બાર દિવસ રહી શકાય એમ નથી, હવે હું મારે ત્યાં જઉં છું. અને ત્યાં ગઈ એટલે દીકરાની બધું એક કરોડ રૂપિયા જે વળતર હતું, જે ફંડ હતો, એ બધી લઈને ગઈ. ગઈ એટલે પછી એને શોક હવે કેવી રીતે રહ્યો, કારણ કે આ વખતે કોન્સ્ટેબલ મળ્યો, છોકરું હતું ને, ક્વોલિફાઈડ હતી, રૂપાળી હતી, તો આ વખતે કોન્સ્ટેબલની જગ્યાએ બીજે વખત ઓફિસર મળવાનો.
અને ઓફિસર સાથે હરખું ના આવે તો ત્રીજી વખત બીજો પણ ઓફિસર મળવાનો. એટલે અખંડ સૌભાગ્યવતી વિધવા બને. આ અખંડ સૌભાગ્યવતી તાંત્રિક લોકો કહેતા હોય છે પૂર્વ ભારતની અંદર. આવી સ્ત્રીઓને અખંડ સૌભાગ્યવતી કહેતા હોય. સૌભાગ્યવતી એ કહેવાય કે પતિવ્રતા છે. એટલે એમને કીધું કે દેવી, તમારી મનોકામના પૂર્ણ થશે, તમે તો ગમે તે લગ્ન કરો, તમારે તો વર જોઈએ ને, અને કુળ કે જાતિ કે ક્વોલિટી કે ક્વોલિફિકેશન ને તમારે શું લેવા દેવા? એ કે બિલકુલ તમે વાત કરી, મારે તો વર જોઈએ, પછી કોઈ પણ જાતિનો હોય, એનું ક્વોલિફિકેશન હોય કે ન હોય, ધનવાન હોય કે ગરીબ હોય, મારે વર જોઈએ. તો કે તમને મળી રહેશે, જો મારો આશીર્વાદ છે, તમે ભલે શ્રાપ આપ્યા તો હું આશીર્વાદ આપું છું. હવે આગળ એની કથા આવે છે. મયા નિરૂપિત નયા નિરૂપિતતુભ્યમ પતિરાત્મા સમાધિના નાવિનંદતિ અલોકો તુમ ભદ્રા સમામતામ. એમ કરતા એને એવું કર્યું કે એક વખત ફરીથી એ એક યવન પાસે આવી અને એ યવનનું નામ હતું ભય. ભય નામના યવન પાસે આવીને કીધું કે પ્રભુ, તમે મારા ઉપર કૃપા કરો, મારે લગ્ન કરવું છે. ત્યારે એને કીધું કે દેવી, લગ્ન પહેલા તમે એક વખત અરીસો તો લ્યો, તમે હાથમાં તમારું મોઢું જુઓ, તમારા કેસ જુઓ, અને પછી તમે વાત કરો. તમારી પાસેથી કોઈ લગ્ન નથી કરતું,
જરા.
જરા જરા બધે ફરો, લગ્ન નથી કરતો, પણ આ તમારા રૂપની તો વાત કરો. વારંવાર તમે તમારી પ્રશંસા કરો છો, પણ તમારા પ્રશંસાની વાત સામે લોકોને ગમે છે? નથી ગમતી. કારણ કે વ્યક્તિગત કાર્ય પોતે એકલો કરે અને સામૂહિક કાર્યની અંદર મત મળે તો થાય, ને કે થાય નહીં. તો એમ કરો, હું તમને સહયોગ કરીશ. તો કે શું સહયોગ કરશો તમે? મારે લગ્ન કરશો કે ના, પણ હું તમારા લગ્ન કરાવીશ. તો એ કહે કે મારે તો ગમે એ હોય, મારે ક્વોલિટીની જરૂર નથી, જાતિની જરૂર નથી, રૂપની જરૂર નથી, લૂલો, લંગડો, બેરો, મૂંગો, અપંગ, મારે પુરુષ જોઈએ. તો કે મળી રહેશે. તો એમ કરો, હવે તમે મારી પાસે આવ્યા છો, હું તમને નિરાશ મોકલતો નથી, તો શું કરશો?
તો શું કરશો? તો એક કામ કરો ને, તમારે કોઈ છે કે મારે તો કે આગળ પાછળ બધી જગ્યાએ મારા દાદા છે, તો દાદાથી તો લગ્ન થાય નહીં, નાનાથી તો લગ્ન થાય નહીં, ભાઈથી લગ્ન થાય નહીં, એ તો બહુ વિશાળ સેનાવાળા છે. તો કે મને પણ તમારા ભાઈ જીવો કરજો, હું લગ્ન નહીં કરીશ પણ તમને મદદ કરીશ લગ્ન માટે. અને એમ કરો. હવે એ યવનરાજ હતો, એને બધી જગ્યાએ નિરાશ, જ્યારે યવનરાજ પાસે જઈ અને એને વર્ણન કર્યો તો એને કીધું કે જુઓ, હું તમને મદદ કરીશ અને મદદ કરીશ એટલા માટે હું મારો ભાઈ નાનો ભાઈ છે, એનું નામ છે જ્વર, તાવ, એ તમારી સાથે રહેશે, હું પણ તમારો ભાઈ ને એ પણ ભાઈ, અને ભાઈને બેનના વિવાહની અંદર માંડવો તો રોપવો પડે, કારણ કે જાન આવે તો માંડવો તો રોપવો પડે. આ તમારો માંડવો બનશે અને હવે તમારા લગ્નની અંદર કોઈ પણ રોકી શકશે નહીં. તો જો આ તમને મેં સહાયતા આપી. ત્વં વ્યક્ત ગતિર્ભુક્ષં લોકમ કર્મ વિનિર્મિતમ યાહિ તે પૂતનાયુક્તા પ્રજાનાશમ પ્રણિષ્યસી. અને આ બધા જ મૃત્યુલોકની અંદર તમામે તમામ શરીરોનો નાશ કરવો, અને કોઈ ન માને તો મોહમ્મદ ગજની ક્યાં બદન મને લઈ ગયો હતો? મોહમ્મદ ગજની અહીંથી આપણા સ્ત્રી પુરુષોને બંદી બનાવી લઈ ગયો હતો અને અફઘાનિસ્તાનની અંદર વેચેલા. અને ઉનતાલીસની અંદર પણ જે ભારત પાકિસ્તાનના વિભાગ થયા ત્યારે પાકિસ્તાનની અંદર જે દીકરીઓ સોળથી ઓગણીસ વર્ષની હતી અને બીજી પણ જે સ્ત્રીઓ વિવાહિત હતી, દેખાવમાં ઠીક હતી એટલી જીવતી રાખી. જેના ઘર જતા એના ઘર નાનું છોકરું પણ છોડતા નહીં. નાનું છોકરું પણ રો રો રોતું હતું, એમણે જરા દયા ન કરતા કે કાફીરો, તમારા ખૂનથી અમે ભગવાન અમારા પરમાત્માને ખુશ કરશું. અને બધું છોડીને આવ્યા બિચારા. એટલે એને કીધું કે હવે તમે જ્યારે આ બધા લોકોએ ના પાડ્યો, પણ હવે તમે જે જગ્યાએ લગ્ન કરવા જશો ત્યારે કોઈની તાકાત ન કે તમારે અંદર કોઈ રોકી શકે. તમારી જાતિ, તમારું રૂપ તમને બિલકુલ પસંદ ન કરે, તો હવે તમે રાક્ષસ લગ્નનો તમને અધિકાર થઈ ગયો.
રાક્ષસ લગ્ન. દેવ લગ્ન અગ્નિ પરિક્રમા, એને ઋષિ લગ્ન કહેવાય. ગંધર્વ લગ્ન ગુપ્ત રીતે પતિ પત્ની સંકલ્પ કરીને લગ્ન જીવનમાં જોડાઈ જાય અને સંસારમાં શરૂ થઈ જાય, આ ગંધર્વ લગ્ન. પિશાચ લગ્ન એટલે બેહોશ કરીને કોઈ છોકરાને ઉઠાવી જાય કે છોકરીને ઉઠાવી જાય, પાછળથી એના ઉપર દબાવ આપીને લગ્ન કરવા, આ પિશાચ લગ્ન. અને રાક્ષસ લગ્ન એટલે એકદમ બળજબરીથી, જ્યારે કોઈ પણ રીતે કોઈ એને બચાવી ન શકે. અને રાક્ષસ લગ્ન. અને બાબરે એક રાજા ઉપર ચડાઈ કરતા એના કિલ્લામાં એક જીવતું રાખ્યું, ખાલી બે દીકરીઓ જીવતી રહેતી અને બંને યુવતી હતી, એ બંને એના દીકરાઓને આપી દીધી. હવે જાય ક્યાં? બળજબરીથી એમણે લગ્ન કર્યા, આને કહેવાય રાક્ષસ લગ્ન. એટલે તમે રાક્ષસ લગ્ન કરવા માટે મારો ભાઈ લગાતાર તમારી સાથે રહેશે. જો આ આખું સંપૂર્ણ મર્તલોક છે એ તમારું ક્ષેત્ર. હવે તમારા વિવાહની અંદર કોઈ તમને રોકી શક્યા નહીં. અને બેન્ડ વાજે તમારા માટે વગર પૈસે વાગશે. બેન્ડ વાજે સાંભળે છે? બેન્ડ વાજા નથી સાંભળે? કયા બેન્ડ વાજા? આ બેન્ડ વાજા એટલે જોર જોરની તોપો છૂટે, બીજા લોકોને ખબર પડે કે જો આ ગુદાદેવ આમાં વાયુ નીકળે છે. આ બેન્ડ વાજા આ વૃદ્ધાવસ્થામાં વૃદ્ધાવસ્થામાં મોટા ભાગે જ્યારે શરીર બગડે છે, અમે સાંભળેલા. એક વખત ડીસાની અંદર એ વખતે મારી ઉંમર હશે લગભગ બાવીસ ત્રેવીસ વર્ષની, અને દાદા બિચારા એટલા વૃદ્ધ હતા. હવે હવારમાં એમને એટલું સાયરન વાગે અને બહારે ઊંઘે. સાયરન વાગતા વાગતા દાદા ઊભા થયા અને અમે થોડા હસતા તાર કે બેટા શાંતિ રાખો, હમણાં શાંતિ રાખો, મારો સમય આવશે તારે ખબર પડશે. મારો સમય હજુ સુધી તમારે આવ્યો નથી. એટલે આ વૃદ્ધાવસ્થાના બેન્ડ વાજા એને કોઈ રોકી શકે? જો કે નાના અવસ્થામાં, નાની અવસ્થાની અંદર પણ ગેસ નીકળે છે, પણ ઓછો, વૃદ્ધાવસ્થામાં વધારે. એ પછી બગાસા, પછી ખાંસી, હું ખુ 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 ખુ, શ્વાસ પણ વૃદ્ધ દાદાઓ અને દાદીઓ શ્વાસ પણ બહુ મુશ્કેલી લેતા હોય છે. હવે બેન્ડ વાજા સાંભળ્યા? હવે આવા બેન્ડ વાજા કોઈને ગમે છે? તો એ વાગ્યા વગર રહે છે?
ઉપર છે.
ના ના, અરે જીવતા અવસ્થામાં જ્યારે ખાંસી બહુ થાય છે, વ્યક્તિ ખાંસી ખાવા માંગતો નથી, ગળું દુખતું હોય છે, પણ ખાંસી આવે તો રોકી શકાય છે? પછી છીંક ઉપર છીંકો આવે તો રોકી શકાય છે? છીંકો પણ ભયાનક આવે છે વૃદ્ધાવસ્થાની. છીંકો આવે એટલે બિચારા આમ શ્વાસ ફૂલી જતો હોય છે, અને પછી ઘણી વખત તો એટલા બધા શ્વાસ વધી જાય, અસ્થમા અસ્થમા આ બધા આવે છે, આ બધા એના બેન્ડ વાજે છે. એને કીધું કે અખંડ સૌભાગ્યવતી, અમે તમારા બે ભાઈ, આ મારો નાનો ભાઈ જવર ને પછી બી એના એની એની સેના તો ઘણી છે, તાવ સાથે કેટલી કેટલી બધી એની સેના છે ને એની રેજિમેન્ટના સામે કોઈની તાકાત નથી કે કોઈ એની ટક્કર લઈ શકે. આ સ્થૂળ શરીર જ્યાં સુધી છે ત્યાં સુધી એના સામે લડનાર કોઈ નથી. હા, એટલું છે કે દોડી દોડી અને પોતાનો આયુષ વધારી શકે. પ્રાણાયામ દ્વારા પ્રાણાયામ કરે, આસન કરે, ધ્યાન કરે તો આયુષ વધારી શકે. પણ કેવો કે દોડો દોડો જાય પણ છૂટી શકે નહીં, સંતાઈ જાય, બહાર નીકળે, સંતાઈ જાય, બહાર નીકળે, પેલો પાછળ ને આગળ, પાછળ ને આગળ, અને તરત પકડાઈ જાય, તરત મરી જાય. એટલે આ બધા યોગિક સાધનો છે. યોગિક સાધનો દ્વારા સ્થૂળ શરીરને લાંબો સમય રાખવો છે કે અને વિશ્વપિતા કે ઈચ્છા મૃત્યુ, કદાચ ઈચ્છા મૃત્યુ પણ કરણે મૃત્યુનો સ્વીકાર કરવો પડે. વિજય તો એનો જ થવાનો, એનો થવાનો. ને એને કીધું કે એમ કરો ભાઈ, તમે આટલા બધા તમારે વર છે, તમે અખંડ સૌભાગ્યવતી છો, તો સંન્યાસીઓ તો એની અંદર સમજો ને કે લાખની અંદર કોઈ એકાદ બનતો હોય છે. સમજો કે એક કે બે બને એટલા તો છોડી દો, એમને તો બક્ષિસ કરી દો કે ભાઈ આ તમારા સંન્યાસ વ્રતને અમે ભંગ નહીં કરીએ. તમે જે સંન્યાસ લીધો છે તો તમારી સાથે લગ્ન કરો તો તમારો સંન્યાસ ભંગ થાય, તો એટલા તો છોડી શકશે ને. તારે કીધું કે ના, જ્યાંનું સ્થૂળ શરીર છે એ બધા સંન્યાસી હોય, બ્રહ્મચારી હોય કે ગ્રસ્ત હોય, હા, ગળું પકડીને હું લગ્ન કરવાની, રાક્ષસ લગ્ન. અને લગ્ન કરવું એટલે જ્યારે જ્યારે ન મારે ને ત્યારે એને મારકૂટ કરવાની, એવી થપ્પડું મારે કે પેલા તો મોઢામાંથી દાંત જતા રહેવાના, અને એને ડુપ્લિકેટ નખાવા પડે, પણ ડુપ્લિકેટ પણ પાછા ઓરિજિનલ જેવું કામ કરે નહીં, કરે એ પછી ઘણી પ્રકારનો ત્રાસ આપું પણ છોડું નહીં. તો કે આટલી પણ દયા નહીં કરના. હા, પણ એક છે કે સંન્યાસી બ્રહ્મચારી જો જ્ઞાનમાં જશી તો જ્ઞાનથી પોતે જીવત અવસ્થામાં પોતાના દેહનો અધ્યાસ કે દેહ હું નથી, દેહ મારો નથી, અને આ દેહ સાથે લગ્ન પણ કાળા કન્યાના થયા છે, મારા નથી, તો ફરી એને નવો દેહ નહીં મળે. પણ જેનો સ્થૂળ દેહ મળ્યો છે એ ક્યારે પણ મારા ખપ્પરમાંથી નીકળી શકે નહીં. એનું બ્રહ્મચર્ય વાત, એના બ્રહ્મચર્ય પણ હોય, સંન્યાસી પણ હોય કે ગ્રસ્ત પણ હોય, પણ મારા લગ્ન એની સાથે સો ટકા થવાના થવાના. અને કેવી રીતે? એની ઈચ્છા વિરુદ્ધ. એની ઈચ્છા ન હોય.